એક વસ્તુ યાદ રાખો, રાત છે તો દિવસ છે, દિવસ છે તો રાત આવવાની છે. એ જ રીતે હમણાં દુઃખ છે તો સુખ પણ આવવાનું જ છે. હવે આપણને લાગે કે આ તો સમસ્યાની વાત થઈ. હવે આ સમસ્યા યદિ આપણે જીવનમાં ફેસ કરી રહ્યા છીએ તો એમાંથી બહાર નીકળવા વૈષ્ણવોએ શું કરવું? તો સૌથી પહેલા તમને હું કહીશ કે યદિ તમે તમારું નિત્ય નિયમ છૂટી ગયું હોય, એવું લાગતું હોય કે માલા કરવા બેસીએ છીએ મન નથી લાગતું, પાઠ કરવા બેસીએ છીએ ચિત્ત નથી ચોંટતું, તો ઘણીવાર આપણે જે દવા લેતા હોઈએ છીએ એ આપણને ભાવતી નથી તો પણ લેતા હોઈએ છે, માટે સ્વસ્થ થઈએ છીએ. તો એટલા માટે દિવસમાં એક નિશ્ચિત સમય રાખો. ઘરમાં કોઈ એક એવું નિશ્ચિત સ્થાન રાખો કે જે સ્થાનમાં બેસીને જ તમારે એ માલા કે પાઠ કરવાની. તમે જાણતા નથી, જ્યારે એક સ્થાન પર તમે નિયમિત રીતે બેસીને જ્યારે જપ, પાઠ, માલા જે પણ કંઈ ભગવદ નામ લો છો, તો એ જગ્યા તમારું એક એનર્જી સેન્ટર ઊભું થાય છે. એ જગ્યાની ઉર્જા, એ જગ્યાના વાઇબ્રેશન્સ ત્યાં એ જગ્યામાં સ્ટોર થયેલા હોય છે. જ્યારે પણ ચિંતા હોય, જ્યારે પણ ઉદ્વેગ આવે, જ્યારે પણ સમસ્યા હોય, તમે જોજો એ સ્થાન પર ખાલી તમે બેસી જાઓ આંખ બંધ કરીને. એ સ્થાન પર જઈને તમે બેસશો ને, બેસતાની સાથે તમારા મનની અંદર શુભત્વના વિચાર આવવા લાગશે. સમસ્યાઓનું ચિંતન તો આખા ઘરમાં કરો છો, પણ એ સ્થાનમાં જઈને બેસશો તો સમસ્યાના સમાધાનના ઉપાયો તમારા મનમાં જાગવા લાગશે.